નરસિંહતા ને ઘરમાં તો કઈ મૂડી છે નહીં એની દોલતમાં તો બસ જાન બીજું એનાથી વિશેષ કશું છે નહીં એક વખતના સમયે બન્યું એવું નરસિંહ મહેતાના પિતાશ્રીના શ્રાદ્ધનો દિવસ આવે અને દર વખતે નરસિંહ મહેતાના મોટા ભાઈ બંસીધર મહેતા એની ઘરે શ્રાદ્ધ નખાય પણ આ વખતે જરાક એક દિવસ અગાઉ માણેક આવતીકાલ આપણા બાપુજી નું શ્રાદ્ધ છે ચાલો ને આપણે ઘરે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ અરે મેતી બાપ તો આપડા પણ શ્રાદ્ધ કરવામાં ખર્ચો થાય નાગરી નાટ ને જમવા દેવું પડે આપણે તો ઘરમાં કશું છે નહીં માણેક મહેતી કહે છે કામ કરો મેતાજી મારી પાસે એક નાકની વાળી છે સોનાની આ વાળીને તમે વેચી આવો જે કાંઈ પૈસા આવે ને એનું તમે મોદીખાનું લઈ આવો પણ આ વખતે મને ઈચ્છા થઈ છે કે આપણા પિતાશ્રીનું શ્રાધ્ધ આપણે આપણી ઘરે કરીએ આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ પિતાજીનો મેતાજીને અતિશય આનંદ થયો કે ચાલો મેતી તો આપણે આપણી ઘરે શ્રાદ્ધ કરીએ મહેતાજી તૈયાર થયા છે નાક ની વાળીને વેચી આવ્યા મોદી ખાનું લઈ આવ્યા હવે મોટા ભાઈ ને કેવા જવું પડે એટલે મોટા ભાઈ ની પાસે જૈન કહે છે મોટા ભાઈ કારણ કે દિવસ ગરીબાઈ નો મોટા ભાઈ ની પાસે જૈન કહે છે ભાઈ દર વખતે તો તમારી ઘરે શ્રાદ્ધ કરીએ છીએ આપણે બાપુજી નું

અને નરસિંહ નરસિમેતાને હા પાડી એટલે નરસિમેતા તો ગાંડા થયા બજારમાં હાલ્યા આવ્યા ને આખી નાગરી નાતને ધુવાળા બંધ જમવાનું કેતા આવ્યા મારી ઘરે આજ મારા બાપુજીનો શ્રાદ્ધ છે કાલે આખી નાગરી નાતને ધુવાડા બંધ જમવાનું છે હવે ઘરમાં એક માત્ર વાળી હતી બીજું કઈ છે નહીં माणક મેતીને આવીને કીધું મેતી મોટા ભાઈ હા પાડી છે અને હું આખી નાગરી નાતને જમણવારનું આમંત્રણ આપીને આવ્યો છું માણેક તો અતિશય આનંદ પામ ખૂબ સારું થયું

लिधि हाथ जो धरणी धर ध्यान धरि लिधि तपे हाथ जो धरणी ध्यान धरी धरी धि हाथ जो धी धरनु ध्यान हाथ धरि मुखे गोविंद गोविंद बोल धरणी धर्यान गोविंद गो હોય દુકાનમાં કેટલું જોઈએ છે એક કિલો ઘી આપો વણિક શેઠે ઘી ના લઈ અને ધડો કર્યો ઘી જોઈખું અને કિલો ઘી આપીને કહે છે આ તમારું ઘી અને એ સમયે મહેતાજી કહે છે કે શેઠ બાપા આજ મારા પિતાજી નું શ્રાદ્ધ છે ને પણ આજ મારી પાસે પૈસા નથી પણ હું તમારા પૈસા મારી પાસે જેવા પૈસા આવશે ને એવા પેલા પૈસા હું તમને ચૂકવી તમારા પૈસા વણિક શેઠ હોય એટલે બુદ્ધિમાં તો કઈ કેવું પડે નહીં એટલે એમણે તરત જ મનોમન નક્કી કર્યું કે આની પાસેથી કોઈ પૈસા આવે નહીં મારા પૈસા મારું ઘે ઈ જાહે હવે આને શું કેવું મારે

મેતાજી સમજી ગયા દાને પૈસાનો જ વાંધો હતો ઘીમાં ગરોળી બરોળી કશું નહોતું મેતાજી ત્યાંથી નીકળ્યા વળી પાછા જૂનાગઢની બજારમાં ચડ્યા છે અને સામે એક વૈષ્ણવજનની હાટ જોઈ ગયા એક વૈષ્ણવજનની હાટ જો ધરણી ધરનું ધ્યાન ધરી એક વૈષ્ણવજનની હાટ જો વૈષ્ણવજન ની આટડી ના પગથી આ ચડે છે ને કે તો નરસિંહ ને આવેલા જોઈ અને વૈષ્ણવજન આટડી માં બેઠા ઊભા થઈ ગયા અરે મહેતાજી આવો આવો આજ અમારા ભાગ ઉગડી ગયા કે તમારા જેવા ભગત અમારા દુકાને આવ્યા અમારી હાટડી આવ્યા આવો આવો અંદર બોલાવ્યા શેઠ ઘી મળશે અરે હોય જ ને લાવો લાવો મહેતાજી કહે છે ઉભા ઉભારો પેલા મારી વાત સાંભળો આજ મારા પિતાજી નું શ્રાદ્ધ છે અને મારી પાસે પૈસા નથી પણ મારી પાસે જેવા પૈસા થશે એટલે પેલા વેલા પૈસા હું તમને આપી દઈશ મને ઘી બાકીમાં ઉધારમાં આપશો અરે મહેતાજી તમારે પૈસા દેવાના હોય મારે તમારા પૈસા નથી જોતા લાવો લાવો હું ઘી આપી દઉં મહેતાજી કહે છે મારે મફત નું ના લઈ જવાય મફત ન લઉં તો હું બીજેથી ક્યાંથી લઈ લઈશ ભાઈ આટલું કઈ પગથથી આ ઉતરે છે નથી તો ત્યાં વળી વૈષ્ણવભોજી બોલ્યા એ મેતાજી ઉભારો અંદર આવો અંદર આવો મહેતાજીને વળી પાછા બોલાવ્યા તમારે ઘીના બદલામાં મને આપવા છે ને પૈસા તો મારે પૈસા નથી જોતા પણ તમે ઘીના બદલામાં મને બે કીર્તન હંભળાવી દો અને જ્યાં કીર્તન સંભળાવવાનો સમય થાય ને વારો નામ આવે ને ત્યાં નરસિંહ મહેતા પાગલ બની જાય હાથમાં કરતાલ લીધી અને લાગી પડ્યા વૈષ્ણુભજનની હાટડીએ રાધા રાધા કૃષ્ણ રાધા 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 કૃષ્ણ Radha Krishna Radha, Radha Krishna Radha, Radha, Radha Krishna Radha, Radha, Radha Krishna Radha, Radha, Radha Krishna Radha, Radha Krishna Radha, Radha, આ બાજુ માણેક મહે અકળામણ મળ્યું હવે આ મેતાજી આવ્યા નથી હમણાં બપોર થઈ જાહે કઈ લાડવા બનાવવા આગળ બધા જમવા આવી જાહે એક તો મેતાજી આખી નાગરી ને ધુવાડા બંધ જમવાનું કહેવાતા કર્મ મોદીખાનનું થોડુંક એવું હતું પણ આ બાજુ ભજન લાગ્યું ને એ ભજન મહેતાજીએ વણ વૈષ્ણવજનની હાટડીમાં કર્યું પણ હાટડીમાં જ ન સંભળાયું વૈકુઠોડા નારાયણને સંભળાયું સાહેબ આ રાધા કૃષ્ણ રાધા લક્ષ્મીજીએ કીધું સાંભળ્યું પ્રભુ આ તમારો નરસૈયો તો જુઓ આજેના પિતાશ્રીનું શ્રાદ્ધ છે ઘી લેવા ગયો છે અને એ તમારા ભજનમાં લાગી ગયો છે ને આ દહ વાગી ગયા છે અને જો હવે કઈ નહીં કરો એની વૈકુઠ વાળો ભગવાન નારાયણ આજે દ્વારિકા વાળો ભગવાન કૃષ્ણ નરસિંહ મહેતા નું રૂપ લઈ અને લક્ષ્મીજીને કહે છે કે ચાલો હવે તમે તૈયાર થઈ જાવ રસોઈ તમારે બનાવવાની છે રસોઈયા થઈ જાવ તમે હવે સાક્ષાત અન્નપૂર્ણા રસોઈયા બનીને આવે છે અને ભગવાન નારાયણ આજે નરસિંહ મહેતાનું રૂપ લઈને આવ્યા છે હવે ઘરમાં મોદી ખાનું થોડુંક હતું આખી નાગરીનાથને જમાડવાનું હતું એટલે બળદગાડા ભરી ભરીને ભગવાન મોદી ખાનું લઈને આવ્યા અને ગામના જુનાગઢના પાદરમાં નીકળ્યા ને તો ગામના પાદરે બેઠા હતા એ લોકો બોલ્યા આજ કોઈક મોટો વેપારી હાથમાં આવી ગયો લાગે છે આજ મોટો વેપારી મળ્યો બિચારો ભોળવાઈ ગયો આમાં મહેતાજી ગયા છે અને એ સમય બરાબર

મારાથી જેટલું પણ બનશે તમને આપીશ પણ તમે ચાલો ને ગોરબાપા ના પાડી દીધી હું તારી ઘરે નહીં આવું ભગવાન કહે છે એમ નો ચાલે ગોરબાપા તમે મારા કપાળ ગોળ છો તમે મારા કુળ ગોળ છો તમે નો આવો તો મારી ઘરે વિધિ કોણ કરાવે હું તમારો યજમાન છું તમે મારા ગોળ છો કાગળમાં લખીને આજ થી મારો યજમાન નહીં અને હું એનો ગોર લાય છોકરા કાગળ ને પેન કાગળ તોડી લખીને દીધું કે નરસૈયો મારો યજમાન નહીં અને હું એનો ગોર નહીં ઉપરથી કાગળ ફાડી અને ઘા કર્યો ભગવાન પોતાના અંગરખામાં ઝીલ લીધો

એ નાગરી ના બે પાંચ વડીલો કીધું છોકરાઓને એલા છોકરા વાગવા આવ્યા છે જરાક તો ખલા ઓલા ઘરે હસલ છે કે નહીં અને કઈ ન હોય તો તમારી માવું રોટલા બનાવે હમણાં બપોરા થાય છોકરા બરાબર નરસિંહ મહેતા ઘરે જોવા આવ્યા ને એને કોઈ ની જિંદગીમાં આવો વઘાર નતો ભો અહી તો લક્ષ્મીજી સ્વયં અન્નપૂર્ણા રસોઈ બનાવે એકદમ દોડતા આવ્યા અને દોડતા આવીને કે છે બાપા આવી રસોઈ તો કોઈ બનતાય નથી જોઈ અમે આવી રસોઈ બને હે જાવ જાવ તમારી માઉ ને કયો આજ નરસૈયા ની ઘેરે છે આપણે કામ કરવા જવું જોઈએ આ લાળ હાલે સ્વાર્થ ના બધા સગા સાહેબ આ દુનિયામાં સ્વાર્થ પતે ને એટલે માણસ કોઈ થી કોઈને યાદ પણ ન કરે જ્યાં સુધી સ્વાર્થ હોય ત્યાં સુધી બધા યાદ કરે સ્વાર્થ પતી જાય એટલે કોણ હું ને કોણ તું નાગરી નાતની બધી સ્ત્રીઓ નરસિંહ ઘરે કામ કરવા આવે હવે નરસિંહ બ્રાહ્મણ ને બોલાવા ગયા બ્રાહ્મણ ના પાડ દીધી અને એ સમય બરાબર ભગવાન માર્ગમાં ચાલ્યા આવે ને માર્ગની અંદર ખેડૂત બ્રાહ્મણ મળ્યા છે ખેડૂત બ્રાહ્મણ જઈને કહે છે બાપજી આજ મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે ચાલો ને તમે જરા શ્રાદ્ધ કરાવવા હાલો ને ખેડૂત બ્રાહ્મણ કહે છે અરે મહેતાજી મેં કોઈ દિવસ વિધિ કરાવી નથી મને વિધિ કરતા આવડતી નથી

ગોરબાપા જેવું આવડે એવું બોલો ને કઈ જે બોલાય તે બોલો અને આમ પણ કહેવાય છે બ્રહ્મ વાક્ય જનાર્દન બ્રાહ્મણ નું વાક્ય સત્ય હોય બ્રાહ્મણ નું વાક્ય ઈશ્વર હોય છે માટે આપ બોલો ને ખેડૂત બ્રાહ્મણ કઈ ન બોલ્યા એ સમયે મહાપુરુષો અને સંતો લખતા ગયા એમ કહે છે કે ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં હતા પણ ભગવાને એક માત્ર ટચલી આંગળીનો જે સ્પર્શ કર્યો ને ત્યાં વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જેમ વેદ મંત્રથી ભગવાનની પૂજા કરાવે એમ વિધિવત નરસિંહ મહેતાના પિતાશ્રીનો શ્રાદ ખેડૂત બ્રાહ્મણે કરાવી દીધો સાહેબ ખેડૂત બ્રાહ્મણે શ્રાદ કરાવ્યું છે મેતી આમ જુઓ તો ખરા ગામમાંથી આ બધા માતાઓ આવ્યા છે આ બધાને એક એક હીરની હાડી આપો મેતીનો મગજ છટકી ગયો આ હું પરણીને આવીને તેદી જે હાડી પહેરી ઈ પહેરી છે જ્યાં તૂટે ત્યાં ચાકી કપડું ગોતીન થીગડું મારું છું આમાં હાચી હાડી કઈ છે ઈ મને ખબર નથી આ હીરની હાડી દેવાની વાત કરે છે પણ પેલો બાજોટનો પ્રસંગ યાદ આવ્યો ને એટલે મેતીન થયું કદાચ હશે કાઈ કે ગરબા જાય તો હીરની સાડીઓની હારમાળાઓ પડી છે થપ્પા પડ્યા છે બધી સ્ત્રીઓને એક એક હાડ સાડી દાનમાં આપી છે નાગરી નાચ જમવા આવે છે નાગરી નાક જમવા બેઠી ભગવાને સોનાના થાળી વાટકામાં જમવા માટે આપવાના છે બાપ ની ભેગા દીકરા જમવા બેસે છે પણ થાળી વાટકા પીરસાય ને તે પેલા ભગવાને કીધું ભાઈઓ વડીલો જે થાળી તમને જમવા માટે આપું છું ને વાટકા ને થાળી એ થાળી વાટકા સોનાના છે અને એ સોનાના થાળી વાટકામાં તમારે કોઈ હાથ નથી ધોવાના કારણ ઈ સોનાના થાળી વાટકા તમારે બધાના દાનમાં લેતા જવાના છે જે છોકરા બાપની ભેગા જમવા બેઠા હતા ને એ જુદો બે જુદો બે થાળીની ની લાળ હાલી એને થાળી અલગ આવે ને ઘરમાં સોનાની સોનાના થાળી વાટકામાં ભોજન પીરસાના છે નાગરી નાજ જમી લે

ભગવાન જતા રહ્યા આ બાજુ બરાબર એક વાગ્યો અને મેતાજી ભજનમાંથી ધ્યાનમાંથી માંથી છૂટ્યું અને ઓલા વૈષ્ણવજી પૂછું હે ભાઈ કેટલા વાગ્યા મેતાજી એક વાગ્યો હે એક વાગી ગયો ઓહો હો લાવો લાવો ઘી લાવો જલ્દી મોડું થઈ ગયું મેતી રાહ જોતા હશે હમણાં જમવા આવશે બધાય ઘી ની તપેલ લઈને દોડ દોડ આવ્યા મેતી એ મેતી એ આલ્યો આ ઘી અને જલ્દી રસોઈ બનાવો હમણાં બધા જમવા આવશે મેતી કે વળિયાને આ હું છટકી ગયો આ વળિયાને શું થયું આ અરે મેહતાજી શું છે અરે મેથી જરાક મોડું થઈ ગયું આ ઘી લેવામાં હું ધૂન ગાવા રહી ગયો મોડું થઈ ગયું લ્યો જલ્દી રસોઈ બનાવો અરે પણ પણ છે પણ કે હવે અરે અરે પણ શું થયું આ નાગરી નાયક તમે હમણાં ગયા પાછા ઘી લઈને આવ્યા મહેતાજી ના કાન છે નાગરી નાયક ને જમાડી હું ગયો ને પાછો ઘી લઈને આવ્યો મેતી શું કહો છો આ તમે શું વાત કરો છો અરે હા મહેતાજી એક સાડી દાનમાં આપી બ્રાહ્મણ ને દાન આપ્યું દક્ષિણ આપી બધાને હોના હથાળી વાટકામાં જમાડ્યા અને વળી પાછા ઘી લઈને આવ્યાજી સમજી ગયા મેહતાજી કહે છે મેતી હું હતો

નાગરી નાતે જમી લીધું તો હવે હું દામોદર કુંડે જઈને સ્નાન કરીને આવું અને વળી ની આંખ પડી માંથી ચોધાર અશ્રુ એ ધારા થઈ અને મહેતાજી એટલું બોલ્યા મેતી એ હું હતો ને તો હું નહોતો હું તો વૈષ્ણવજન ની માં હતો અહીંયા હું જો આવ્યો તો એ તો મારો દ્વારિકા વાળો આવીને શ્રાદ્ધ કરાવી ગયો મારો દ્વારિકા વાળો હતો

નરસૈયો એમ કે છે આખા જુનાગઢ ની નાગરી નાટ ને માંથી અશ્રુ ની ધારા વહે અને એ સમયે દામોદર કુંડે નરસિંહ મહેતા બોલ્યા છે હે કૃષ્ણ જ્યાં સુધી તમારા નરસૈયા ને તમે હવે જમાડવા માટે ના આવો ને ત્યાં સુધી તમારા નરસૈયા ને અણજળ હવે હરામ છે તા જેવો ભગત આ દુનિયામાં કોઈ થયો જ નથી કારણ કેદારો ગાય અને કૃષ્ણ ન આવે ને તો નરસિંહ ગાળો આપે કે તું બે બાપનો છો તું બે માનો છો તું ચોર છો મારો નરસિંહ મહેતા ગાંડો થઈ ગયો અને ભગવાન આવીને ભારે પણ ક્યારે આવે જયારે ભગવાન પ્રત્યે પ્રેમ જાગે ભાવ જાગે ત્યારે ઈશ્વર એને ઈશ્વર પ્રત્યે પ્રેમ જાગી જાય